સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા રૂંઢાના ત્રણ અને છોકરા હે ને પતંગો લઈને આવતા રહ્યા. તી ફિરકી લે અને ઈવા નીવા ભાગે ગા સીધા. ઈ કે હાલો, ઈ કે પતંગો લેવે ગયો જટ જટ. મી કીધું તમે નિહારી થાય ને તો હું લેવે રાખી બે હતું પતંગ. તી મને આવીને સીધા કે તું લેવી પતંગો? મેં કહ્યું ના, ને લેવી હતી. પછી ખાઈ જાડું મોટું અને પતંગ લેવા હે ને ગાર આવેલી ધ્રાર લઈને. તી જો આ લેવા પતંગો, મસ્તીની પતંગો લેવા મોટી મોટી. બે જણા હે ને દહ દહ પતંગ લીધી હતી, તૂટે તોય પાછી કાંઈ નહીં. જા રહ્યા આ વાલી આવી ડિઝાઇનના લીધા અને ફિરકી મોટી મોટી લીધી લે અને સીધા સગાવા વ્યાગા. જા રહ્યા બધી નવી નવી ડિઝાઇનની મસ્તીના લીધા. રૂપારા મોટા મોટા પતંગો, અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ કલરવાળા મસ્ત લેવા. તી હે ને ગા ખરી વાળું હે ને જગ્યા ખાલી નાખે અસલ સગે પતંગ એની. અને જગ્યાએ પાછી પગતાણી વાળી હે. જો આ વાવડાને ઉડે જાય છે, આમાં ભેરા કરે અને મૂકે દામાં તી ઉડે ન જાય અને આ હમાનામાં મૂકે દા. અને આ હે ખાવાની માંડવી પડી. અને હું છે ને ખરીમાં હું કાંઈ જાય ના સગાવે ને ના ખાટલો રાખે અને બેહીને ધ્યાન રાખી હેણું. તી એ સગાવી પતંગો અને હું ના પડખે બેહી હેણે. તી એ પાણીનો હીહોન જો આવ્યો લે લે લેલા એણી બિસારાને ધક્કો ની પાછો અને ના ખાટલો રાખીને બેહી ધૂહું લઈ લીધું કે તડકો લાગે ને તી ઓઢવા થઈને બેસ્યું ને એ પતંગો સગાવી છે. ભીહું જો મગોટા ખાય અસલના ના તો બેહે ગયો તબલા જેવી થઈને જો ખાઈ ગયો મગોટા. હા, ઓહવા પેટ એણું જો બેઠી હતા.
અને આ ભાઈ અમારો હે ને ઓ બિહાર મોકરો જો મગોટાને માથે ચડીને બેઠો એ દેખાય વા પાડો ભાઈ નીકળવા નથી દેતી ફૂફાડા મારે જો હતા. હા નાલો હું ખરીદારી જા અને ના ખાટલો એક લેતી જા અને પછી એના પતંગ સગાવી છે ને તે ના એના બેસી અને ધ્યાન રહીએ. એ જાય તા નહીં કાંઈ પણ ના બેઠા હોય તે કે ધ્યાન રહીએ. હાલો અટાણે હે ને ખરીમ પૂગેવા છોકરા જો પતંગ સગાવે નાસ્તા ને કરે મમરાને લાડવાને લેવી ને તી. અને આ બીબડીનું હતા ને એના ભાગ પાડે એમપી વાળાને કામ કે ચોથો ભાગ હોય ને તે ભાગ પડે. અને અમે ઘાણી કઢવેલી હોય અને એ પણ ઘાણી કઢેલી છે પણ ભાગ પડે ને એ કેટલા મણ વીબડી થયા બી ને બધું. તો હાલો એનો દેખાડી હું વીડિયો. ઘર વેસવા વાળા આવ્યા જો ભીહું હાટું હે ને ઘરના બે ડબ્બા લઈ લીધા તો દૂધ વધારે કરે અને અજયભાઈ લઈને જાય. હજી એક ડબ્બો ના પડ્યો લેવાનો ને એક લીધો. અટાણે ગરું બહુ બને એટલે વેસવા નીકળે. હાલો વાગે ગા અટાણે સો જેવું થયું અને આપણી આવ્યા ખેતર ઢારા કુંજુ જાય જો અટાણે રૂપ પાર્યું એકને હાર્યું ને હાર્યું જાય જો અસલનું જાય દેખાડા આંકણી જો જાય હારીમાં ને હારીમાં રૂપાર્યું એવું લાગે ને કોઈ જો માંડવિયું ખાવા આવે અટાણે કુંજુ તો જો જાય ને અવાજ પાછો એવો રૂપારો એકદમનો જો આન્યું થયું આવે થોડી હારીમાં ને હારીમાં માંડવિયું ખાય અને નીકળે જો થોડી આ બાજુ જાય. કુંજુ અટાણે હિયારામાં જ જવા જડે, બાકી કુંજુ હે ને બાકી બીજી ઋતુમાં ન જવા જડે. જો ટોરો ને ટોરો કેવી અસલની લાગે. ઘાથી આવતી હોય પણ આવે બધી ભેર્યું અને આવે પાછું હિયારામાં ટાઢ્યુંમાં ફૂલ આવે કુંજુ લાગે એવી અસલ એકદમ. આખી એલી બધી ઉત્યું ને મજા બધી ભેર્યું થઈ ગયું. વાહામાં ઉત્યું ને બધી ભેર્યું થઈ ગયું. જો સો વાગ્યા ને તો ફૂલ ટાઈટ મળવા મળવા લાગી. ટાઢ્યું ત્યાં હે જ પણ દી આવી ને એટલે ટાઈટ પાછી મળે જાય. અને જવારે રૂપારી થઈ ગઈ પણ જવારે હે ને એમાં તો એ થાય કે રાયડો ન કર્યો હોય, રાયડો થેપડ્યો ને તે ઢગલા ને મોઈ થેગો. અને પાછી નેદની કઈ દવા નથી મૂકી, લીલાડો ભીહું ન ઉતો નથી, નકરતા નેદની દવા મૂકીએ ને તો આ રાયડો ને તો બધું ખડ ને હોય ને એ વીયું જાય. પણ અમે સાઈને જ ન મૂકી. તી દવા વાળું એક તા મગોટા ને આ ને તેને બધું ભીહું ની થાય, પછી ઈવા હાટું the. અને રાયડો ઉતો ને તોય નેદ ઉતો તોય પણ લીલાડાની ઉતી ને જવાય ભીહુંની તી પછી ન મૂકી દવા, જાણે જોવે ને જ. અને પોપિયા જો આ રહ્યા, અટાણે જોઈએ જ નજર પડી ને તીરી અઘણી જજે તો ખાધા પોપિયા. પોપિયા હે ચાર પાંચ, તે અબિહાર પોપિયો એક બે એક બે તો પાકે જ ફૂલ. જો આ રહ્યા પીરા પડેગા, પાક પાકેગા તે ઉપર સડા ને તો મેળ આવે ઉતારવાનો. જા રહ્યા અસલ પાકેગા, બે પોપિયા પાકેગા. આ કોરનો તો ઝીણકો તો જે કાસો હે, પણ ઉપરનો પીરો થઈ ગયો ફૂલ, એ ઉપર જા ને તો મેળ આવે. હમણાં તો પોપિયા વાળી જ થાય, કારણ કે હિયારો હે ન અમારે તો ન કરે, પણ અવિહાર પોપિયા તા પાકવાના ચાલુ જ હોય. ચાર પાંચ છોડવા હે તી કાસા હોય તે વારા ફરતા વારા ફરતા થયા રાખે. અને જી ટાઢ્યું પડે ને એ ધાણા પણ ઈવા વધે, ગોઠણી ગોઠણી તો આવે ગા ધાણા. જારિયા મારે વાહે દેખાય રૂપારા, ગોઠણી ગોઠણી પલા કરે ગયા ને કોક કોક ધાણો તા નીંગલવાય માંડ્યો, નેદાઈ ગયા ને એટલે બહુ જ અસલ નીકળે ગયા પાછા. પણ ને પાછી હે ને ધાણાને ટાઢ્યું રૂપાર્યું પડે, એટલે કાયમથી કાયમ હે ને અસલના થતા જાય. જો આર્યો દી પણ આથમ વાવ્યો, અસલનો દી દેખાય હાવ, એટલે હાવ હાંભો રૂપારો. જા આર્યા ગોઠણી ગોઠણી આવે ગા ધાણા, જો જા આર્યા ધાણા જો ગોઠણી ગોઠણી પૂગે આ હાવ રૂપારા એકદમ ને પાછા હે ને ઘાટા તળું જીવા હે ને કોક કોક નીંગલવાય માંડ્યા ધાણા. જા આર્યા કોક કોક દેખાવા માંડ્યા રૂપારા ધાણાના ફૂલ. અને હાવ એટલે હાવ એકદમ ના ઘાટા પાછા બહુ હે અસલના. અને કાંક કાંક હે ને હુકારા ઝીણકા ઝીણકા ઉતા હાવ બહુ, એટલે કહેવાય ને કે બે સિયા ટકા હુકારો હતો, પણ પછી અસલ અહીં ટાઢ્યું પડ્યું ને તો એ પણ વધવા માંડ્યા. હુકારો તો ઓછો હજે તો અમારે નતો આવતો હુકારો, પણ બે સિયા ટકા જેવો હતો, એ કે કોક કોક છોડવો હતો. બાકી જો અટાણે તો હાવ પલા કરે ગયા. અને મોટા ખેતરમાં પણ આવ્યા હતા ને જ માણસ ખરીમાં બીબડી નહોતા બધા ચોખ્ખું કરવા. માંડવી આપણી ઓલી હોય ને તે તરે નીકળે ધૂળ્યું ને આ તેને બધું, એમાંથી હે ને ચોખ્ખી કરવાની હતી ને તે કહેતા હતા કે નહીં પણ બહુ જ અસલના હે. જો એવડે એવડે ગોઠણી ગોઠણી આવ્યા ને હજે તો કંઈ દવાની એવી જરૂર ને, પણ એ દવા હે ને ધાણામાં ચાલુ કરવી તી કાલે કાંઈ એવો જોઈએ, કાલે બાલે ચાલુ કરી દેવાની હે ધાણામાં દવાઈ. કારણ કે દવા મારીએ ને ફાલની રૂપારી વૈદની તો કંઈ જરૂર નહીં, તો વૈદ ત્યાં હે ને હાવ પલા કરે ગા. આ તો અહીંનું આપણી ઝીણકી મોટર કરીએ ને કુંડામાં ચાલુ, તો એનું પાણી આવે ને જરાક હેઠા હે, નકર અહીંના હે ને આ ધાણા હે ને આ પૂગે ગા. હજી આમાં હે ને એકેય ફેરે દવા કે ને તમારી આ રોગું ને દઉં અને ખાતર દઈને પાણી વાર્યું એક ફેરે. બાકી આમાં કઈ જાતનું કોઈ આપણે કહીએ ને કે ખા દવા મારીએ તો ઓલા થાય, હજી આમાં દવા ને તો મારી અને કઈ નહીં, ખાલી રૂપારું બે ફેરે ચોખ્ખું ને દે અને પાણી એક જ ફેરે વાર્યું હજે. પાણી પણ મહિના દીના થયા ને પછી જો આવડ્યા આ પૂગે ગા, એવડ્યા એવડ્યા થઈ ગયા, ગોઠણથી ઉપર ઉપર જા ધાણો થઈ ગયો. અને હજે તમારે ફૂલ ને ફાલ ને નાખીએ ને તો એવડ્યા એવડ્યા થઈ જાય. અમારે ધાણા બહુ અસલ થાય. માપી આપણી નોકરી હોય ને તો એ પણ એનું કારણ છે કે આપણે ખાતરવાળી જગ્યા હોય ને સાણિયા ખાતરું ફૂલ પડે અને ભીહુંનું કામ સાણો જોઈએ, આપણે ડૂસો તો નાખે ન દઈએ અને વેસાતા ખાતરું લઈએ ને એમાં મોરમું ને ધૂળ્યું ને ડૂસા બહુ આવે અને ઘરના ખાતરું હોય ને એમાં ફૂલ સાંગણો જોઈએ. આ તબેલાનો જો મેન ફાયદો છે ને આમાં ખેતરમાં દેખાય આપણે. જો આ ધાણા હાવ ખાખરા જેવા થેગા અને પાછા હે ને જરાક ઘાટા વાવ્યા. ઘાટા વાવવાનું એક બીજું કારણ કાં હે કે આપણી હુકારો આવે ને તો કોક છોડવો બર્યો હોય તો પાછો બીજે કોક થાય, પણ અવાર તો હુકારો હોય ને તો એક બે ટકા જેવું હતું ઘાં ઘાં, પણ એ હુકારો ન કહેવાય કી કે એવું તો કાંક કાંક પાણી આપણે ઊંચું ઓછું પૂગ્યું ન હોય ને તોય પણ વહેલા મોડા ઉગતા હોય, પણ અસલના એકદમ જા દેખાય એકદમ રૂપારા હે ને. હજી તો મોટા ખેતરી પણ આખાય ધાણા જ છે ઈ પણ હે ને આજે માણસો આવ્યા હતા ને કહેતા હતા કે હું તો આજે ગઈ ને પુગાણ નથી થયું ને એ કે ઈ ધાણા થાય અસલ હેતી હે ને કાલે બાલે ઘુમરો મારે અને ઈ ધાણા પણ દેખાડી. હું જો આ વાડીના હે ને અટાણે આ અઢાર વીઘાના વાવ્યા અને આ થોડોક લીલાડો હે જવાય ઈ પણ રૂપારી એકદમ ની થઈ ગઈ ને એમાં તો રાયડો આવી ગયો, એમાં તો દવા મુકાય પણ અમે મૂકીને ઢોરની પછી હે ને દવા વાળું લીલાડો થાય ને ઓલો થાય એવા હાટું થઈને ને તો જવારમાં નેદની દવા મૂકી. અને હજે દોઢક વીઘાની ખરી હતી ને દોઢ બે વીઘાની એમાંય પણ લીલાડો ઢોર હાટું કરાઈ જાય હું. અને વાં પણ ઓલી મોટું ખેતર હે નાય પણ બારક વીઘાની જવારી અને બીજા પસા સાઠ વીઘાની ધાણા હે ને વાડીના એ કરીને હામટા ધાણા હે અવારતા. અને ધાણા પાછા ફૂલ નરવાઈ વાળા હે. પરવા તો કંઈ જીરામ ઠેકાણું નહોતું પણ અવાર જો ધાણા હે ને અસલના થેગા હતી, મનની જરાક ટાઢેક ને નિરાંત થાય. અને આપણે કહીએ જો આ સાણિયા ખાતર હોય ને ઢોરનો આ મેન ફાયદો આપણે ખેતરમાં દેખાય. બાકી દુજાણામાં તો આપણે કંઈ એવું હજુ ખાસ ઓલું નહીં કે વાપરણ હાલે ને જાડું મોટું હાલ્યા રાખે. બાકી મેન ફાયદો આપણે ખેતરોમાં સાણનો દેખાય તો આપણો તબેલાનો ફાયદો ખેતરમાં થાય. હાલો હું હે ને જવારીમાં ધાણા ઉગે પડ્યા ને કોક કોકથી લેવા આવી. ઓલા ખેતરમાં વાવ્યા ને એ ધાણા તો તોડવાનું મન નથી થતું, કારણ કે એમાંથી છોડવો ઓછો થાય ને તી જવારીમાં પણ રોગે રોગા કાં આવી તો કંઈ કાંઈ ન આવે જવારીમાં ધાણા હોય ત્યાં. તી હું હાલો હે ને જવારીમાંથી લીલી ચટણી કરવી, લીલા મરચાં લીલા ધાણા ને લસણ ને નાખે અને મસ્તીની ચટણી કરવી ને. તી હું કહે ને જવારીમાંથી ધાણા તોડેલા, હજે તો ખેતરમાંથી બી નથી તોડ્યા, જવારીમાંથી તોડેલા, કાં કે એમાં ઢગલા ઉગે પડ્યા અને રોગે રોગા કાં આવી તો વેસ્ટ જ જાય. તી આ હે ને અસલ ઉપયોગ આવે જાય અને કોક કોક ધાણા હોય એમાં લેવાઈ જાય ને એટલે ખેતરમાંથી ત્યાં રોગા કાં તોડે ને બગાડવાથી હું હાલો આમાંથી તોડે લઈએ.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.